વલસાડ હાઇવે ઉપર આવેલી ક્રિષ્ના રેસ્ટોરન્ટમાં જમવા જશો તો પોલીસ તમને પકડી લાવશે. વલસાડના સુગર ફેક્ટરી હાઈવે ઉપર આવેલી ક્રિષ્ના રેસ્ટોરન્ટમાં મધ્યપ્રદેશમાં રહેતા નિતેશ રમેશ કટારિયા અને ગૌરવ ગૌરીશંકર ડોંગરે આ બંને યુવાનો હોટલના એસી રૂમમાં જમવા બેસ્યા હતા. તે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમની ચુલબુલ પાંડેની જેમ એન્ટ્રી થઈ હતી અને બંને યુવાનને ચેક કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. યુવાન પાસેથી બનાવટી પિસ્તોલ નંગ એક તથા જીવતા કારતૂસ નંગ ચાર અને બટનવાળું એક ચપ્પુ મળી આવ્યું હતું. પોલીસે નીતેશને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે એમનો મિત્ર ગૌરવ લીધરનું કામ કરે છે, જેના માટે દમણ ખાતે ફરવા આવ્યા હતા ને આ પિસ્તોલ તો શોખ માટે રાખે છે. પોલીસે બંને યુવાન પાસેથી કુલ્લે વીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.